પાઠ 8, કાકસ્ય ચાતુર્યમ, કાગડાની ચતુરાઈ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. એકસ્મિન વને એક ખાલી જગ્યા અસ્તિ, વટવૃક્ષ. સર્પઃ એકમ ખાલી જગ્યા ખાદતિ, શાવકમ. એકઃ શાવકઃ ખાલી જગ્યા નાસ્તિ, નીડે. કાકઃ ખાલી જગ્યા પ્રતિ ગચ્છતિ, નદીમ. ચતુર કાકઃ ખાલી જગ્યા અપહરતિ, સુવર્ણહારમ. સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે ખાલી જગ્યા આગચ્છતિ. સૈનિકઃ સર્પ ખાલી જગ્યા મારયતિ. એકદા કાકઃ ક્યાં સહ આહારાય ગચ્છતિ? ભાર્યયાઃ. વટવૃક્ષસ્ય અધઃ કઃ વસતિ? એકઃ સર્પ. કશ્ચિત ઉપાયં કરોમિ એતત વાક્ય ક વદતિ? કાકઃ. વડનું ઝાડ ક્યાં આવેલું છે? એક વનમાં. કાગડાના બચ્ચાને કોણ ખાઈ જાય છે? સાપ. શાવકમ શબ્દનો અર્થ શું થાય છે? બચ્ચું. કોટરહ શબ્દનો અર્થ શું થાય છે? બખોલ. નીડહ શબ્દનો અર્થ શું થાય છે? માળો. નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો અને અનુલેખન કરો. શાવકૈઃ, દુષ્ટસર્પઃ, વિચિંત્ય, સુવર્ણહારઃ અને ચિંતયતિ. ઉદાહરણોમાં દર્શાવ્યા પ્રમાણે નીચેના વાક્યો પૂર્ણ કરો. સર્પઃ કોટરે વસતિ ખાલી જગ્યા આપેલી છે અને તમારે યોગ્ય બનાવવાની છે. સિંહઃ વને વસતિ, મનુષ્યઃ નગરે વસતિ, ખગઃ નીડે વસતિ. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ લખો. છાત્રઃ શાલાં પ્રતિ ગચ્છતિ, કૃષિકઃ ક્ષેત્રં પ્રતિ ગચ્છતિ, વ્યાઘ્રઃ વનમ પ્રતિ ગચ્છતિ, હંસઃ સરોવરમ પ્રતિ ગચ્છતિ. ચાલો, નીચેના વાક્યનું સુવાચ્ય અક્ષરે લખો અને તેનું ગુજરાતીમાં અનુવાદ પણ કરો. એટલે અહીંયા આપણે તમારે છે એ વાક્યો લખવાના છે, પછી એનું ગુજરાતી કરવાનું છે. એકસ્મિન વને એક વટવૃક્ષ અસ્તિ. એક જંગલમાં એક વડનું ઝાડ છે. એકઃ દુષ્ટઃ સર્પઃ શાવકમ ખાદતિ. એક દુષ્ટ સાપ બચ્ચાને ખાઈ જાય છે. તસ્યા સુવર્ણહારઃ નદીતીરે અસ્તિ. તેનો સોનાનો હાર નદી કાંઠે છે. સૈનિકઃ કાકસ્ય પૃષ્ઠે આગચ્છતિ. સૈનિક કાગડાની પાછળ આવે છે. સૈનિકઃ સર્પ મારયતિ. સૈનિક સાપને મારે છે. ચાલો, એના પછી નીચેના દરેક પ્રશ્નોનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. ઝાડની નીચે બખોલમાં કોણ રહેતું હતું? ઝાડની નીચે બખોલમાં એક સાપ રહેતો હતો. રાજકુમારીનો સોનાનો હાર કોણ ઉપાડી જાય છે? રાજકુમારીનો સોનાનો હાર એક કાગડો ઉપાડી જાય છે. રાજકુમારી નદી કાંઠે શું કરવા આવી છે? રાજકુમારી નદી કાંઠે સ્નાન કરવા આવી છે. કાગડો સોનાનો હાર ક્યાં નાખે છે? કાગડો સોનાનો હાર સાપની બખોલમાં નાખે છે. સૈનિક સોનાનો હાર અને સાપ જોઈને શું વિચારે છે? સૈનિક વિચારે છે કે પહેલાં હું સાપને મારું છું અને પછી હાર લઈ જાઉં. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. કાકસ્ય પત્ની કૈ સહ વસતિ? કાકસ્ય પત્ની શાવકૈ સહ વસતિ. નદી તીરે રાજકુમારી કિમ કરોતિ? નદી તીરે રાજકુમારી સ્નાનમ કરોતિ. કાકઃ સુવર્ણહાર કુત્ર ક્ષિપતિ? કાકઃ સુવર્ણહારમ કોટરે ક્ષિપતિ. સૈનિકઃ કોટરે કિમ કિમ પશ્યતિ? સૈનિકઃ કોટરે સુવર્ણહારમ સર્પ ચ પશ્યતિ.
વૃક્ષસ્ય અધઃ સર્પ દ્રષ્ટવા કાકઃ કિમ વદતિ? કાકઃ વદતિ અહો એષઃ દુષ્ટ સર્પ શાવકમ ખાદતિ. ચાલો, નીચે આપેલા ગદ્યખંડોનું ગુજરાતીમાં ભાષાંતર કરો. અહીં ગદ્યખંડ આપેલો છે, હવે ગુજરાતીમાં જોઈએ. એક જંગલમાં એક વડનું ઝાડ છે. ત્યાં એક કાગડો રહે છે. કાગડાની પત્ની બચ્ચાઓ સાથે ત્યાં જ રહે છે. તે ઝાડની નીચે બખોલમાં એક સાપ રહે છે. ચાલો, પછી બીજો ગદ્યખંડ આપેલો છે, એનો આપણે કરીએ. ત્યાં રાજકુમારી સ્નાન કરે છે. તેનો સોનાનો હાર નદી કાંઠે છે. ચતુર કાગડો સોનાનો હાર ઉપાડી જાય છે. કાગડો સોનાનો હાર બખોલની અંદર નાખે છે. ચાલો, પછી ત્રીજો ગદ્યખંડ આપેલો છે. તે વિચારે છે, અરે, પહેલાં હું સાપને મારી નાખું છું, પછી હાર લઈ જાઉં છું. સૈનિક સાપને મારી નાખે છે, હાર લઈ લે છે. કાગડો બોલે છે, વાહ, સાપ મરી ગયો, હવે હું સુખેથી રહું છું. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ આપેલી છે. કાકસ્ય ચાતુર્યમ આ વાર્તા ગુજરાતી ભાષામાં તમારા શબ્દોમાં લખો. એક જંગલમાં વડનું ઝાડ હતું. ત્યાં કાગડાનો પરિવાર રહેતો હતો. વડના ઝાડ નીચે બખોલમાં એક સાપ રહેતો હતો. કાગડો અને તેની પત્ની ખોરાકની શોધમાં જતાં સાપ બખોલની બહાર નીકળી માળામાં જઈ કાગડાના બચ્ચાને ખાઈ જાય છે. કાગડો આવે છે અને જુએ છે, એક બચ્ચું માળામાં નથી. કાગડો નીચે જુએ છે તો દુષ્ટ સાપ બચ્ચાને ખાઈ જતો જુએ છે. તે તરત જ નદી કાંઠે જઈ રાજકુમારીનો સોનાનો હાર ઉપાડી જાય છે અને ઝાડની નીચે બખોલમાં નાખી દે છે. તરત જ સૈનિક આવે છે અને સાપને મારી નાખે છે અને હાર લઈ લે છે. કાગડાની ચતુરાઈની બીજી એક વાર્તા શોધી અને વર્ગમાં વિદ્યાર્થીઓ સમક્ષ રજૂ કરવી. એક જંગલ હતું. તે જંગલમાં કાગડો રહેતો હતો. એકવાર તે ઝાડ ઉપર બેસી પૂરી ખાઈ રહ્યો હતો. થોડીવાર પછી શિયાળ ત્યાંથી પસાર થયું. શિયાળને પૂરી જોઈ મોંમાં પાણી આવ્યું. તે કાગડાના વખાણ કરવા લાગ્યો કે જેથી પૂરી નીચે પડી જાય. પણ કાગડો ખૂબ જ ચતુર હતો. તેણે પૂરી ખાઈને શિયાળને જવાબ આપ્યો. શિયાળ બોલ્યો કે કાગડો ખૂબ જ ચતુર લાગે છે. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.